નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં રમઝાન ઈદ, રામનવમી અને મહાવીર જયંતિ સંદર્ભે શાંતિ સમિતિની મિટિંગ મળી. રમઝાન ઈદ, રામનવમી અને મહાવીર જયંતિના આગામી પર્વો સંદર્ભે આજરોજ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલાની ખાસ હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જેમાં શાંતિ સમિતિના હિન્દુ મુસ્લિમ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ આવનારા તહેવારો કોમી એકતા અને ભાઈચારામાં માહોલમાં ઉજવવા હાકલ કરી હતી. ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલાએ મુસ્લિમ આગેવાનો પાસેથી ઈદની નમાઝ કેટલી મસ્જિદોમાં થાય છે તે અંગે માહિતી મેળવી હતી તથા રામનવમીના દિવસે નીકળનારી શોભાયાત્રા અંગેની માહિતી શોભાયાત્રાના આયોજકો પાસેથી મેળવી હતી. ઇસ્માઇલભાઈ લકીવાલા અને મુનાફભાઈ રાધનપુરીએ ઈદની નમાઝ ક્યાં ક્યાં થાય છે તેની માહિતી આપી હતી, જ્યારે રાહુલભાઈ ત્રિવેદી અને હિમાંચલભાઈ ત્રિવેદીએ રામનવમીના દિવસે કયા રૂટ ઉપરથી શોભાયાત્રા નીકળશે તેની જાણકારી આપી હતી. Gujarat 20 News, Dholka.